તાપી જિલ્લાના નિઝર તાલુકા ખરીદ વેચાણ સંઘની તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં દીપક લક્ષ્મણ પટેલને જંગી બહુમતી સાથે વિજય પ્રાપ્ત થયો છે. કુલ 18 સીટમાંથી દીપક પટેલે 14 સીટ બિનહરીફ જીતવા ઉપરાંત 4 સીટ ઉપર વોટિંગ પ્રક્રિયા હેઠળ 3 સીટ ઉપર વિજય મેળવ્યો છે. આ જીત સાથે દીપક પટેલને વિજય રેલી મળી હતી અને નિઝર ખરીદ વેચાણ સંઘમાં પણ તેના પ્રતિષ્ઠિત સ્થાનને વધુ મજબૂત બનાવવામાં સફળ રહ્યા છે.
રહેવાસી નિઝર, નિઝર તાલુકા ખેડૂત સંઘમાં ચૂંટણી લાગેલી હતી. એમાં 14 ઉમેદવાર બિનવિરોધ ચૂંટાયા હતા અને 4 સીટ ઉપર આજે ચૂંટણી પૂરી થઈ છે. એમાં 3 સીટ ઉપર અમારા પેનલના ઉમેદવારો ચૂંટાયા છે, એક સીટ વિરોધ પક્ષના ઉમેદવાર ચૂંટાયા છે. એમ ટોટલ 17 સીટ ઉપર અમારા ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય થઈ છે. એના માટે મતદારોનો ખૂબ ખૂબ આભાર. રહેવાસી નિઝર, નિઝર તાલુકા ખેડૂત સંઘમાં ચૂંટણી લાગેલી હતી. એમાં 14 ઉમેદવાર બિનવિરોધ ચૂંટાયા હતા અને 4 સીટ ઉપર આજે ચૂંટણી પૂરી થઈ છે. એમાં 3 સીટ.